અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં જામીન ના મળે તે માટે વાઘા અરજી માટે અરજી ટાઈપ કરાવીને આપો, જે અરજી ટાઈપ કરાવવા જતા જે વકીલ અરજી ટાઈપ કરીને આવતા હિટરન કેસના આરોપીને ફૂલ સગવડ પૂરી પાડવામાં આવી છે. છેલ્લે ફરિયાદના વકીલની રાહ જોતા ડાયરેક્ટ જામીન અપાવવા લઈ જતા ચૈતન્યના પિતા દ્વારા દીકરીના ન્યાય માટે સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદના પિતા ન્યાય ભીખ માટે સોલા આકસ્મિક પોલીસ સ્ટેશનમાં બેઠા છે. શું સોલા પોલીસ સ્ટેશન ન્યાય આપશે? રિપોર્ટર યોગેશ જોશી.
લખીને આપો આની અંદર કે આ ફરિયાદ અમે નહીં લઈએ. બસ સાહેબ, લખીને આપો પ્લીઝ. ના, તમે મને લખીને આપો પ્લીઝ, મને લખીને આપો પ્લીઝ, મને લખીને આપો. મારે તમે કાં તો લખીને આપો અને કાં તો પછી એમ કરો કે અમે ફરિયાદ નહીં લઈએ, લખીને આપો.
સાહેબ, લખીને આપો ને, પણ તમે લખીને આપો ને સાહેબ.
મારો છોકરો અત્યારે મરવા પડ્યો છે સાહેબ.
હા હા, દિલીપભાઈએ કીધું તું વાંધા અરજી લઈશું અમે તો તમારે લેવી પડશે.
તમે લોકો અત્યારે તમે લોકોએ ફેવર છે ને આરોપીની કરી છે, તમે લોકોએ ફેવર આરોપીની કરી છે, ફરિયાદીની નથી કરી સાહેબ.
આ ચાંદખેડા પોલીસ સ્ટેશનની અંદર આરટીઓની અંદર આરટીઓની અંદર આજે આરોપીના ફેવરની અંદર ફરિયાદીને બહાર મૂકી અને અહીંયાથી આરોપીને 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 મોકલી દેવામાં આવે છે.
આમાં દેખાય છે, અમે લોકો સવારે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી બેઠા હતા. અમે લોકો બે વાગ્યા સુધી, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો તમે. બે વાગ્યા સુધી અમે લોકો બેઠા હતા, ત્યાં સુધી તમે કોણ હતા નહીં અહીંયા.
આ ફૂલ સેટિંગ સાથેનું કામ થયું છે. આ ફૂલ સેટિંગ સાથેનું કામ થયું છે અને પોલીસ સ્ટેશનમાં અમે લોકો વિડીયો રેકોર્ડિંગ કરીએ છીએ.
જે છે જે છે એ લઈ ગયા છે. હું બીજું કાંઈ નથી જાણતો,
મહેશભાઈ, આજે આજે આજે
બધા પોતપોતાની ફરજોથી મુકરી રહ્યા છે
હું બીજું કાંઈ
મહેશભાઈ બેસો બેસો મહેશભાઈ.
અહીંયા બેઠેલા માણસો.
હું બીજું કાંઈ નથી જાણતો.
નહીં સાહેબ, તમે લખીને આપો, નહીતર
મારા છોકરાનું અત્યારે
દિલીપભાઈને બોલાવો અત્યારે,
અહીંયા નહીતર અહીંયા અહીંયા બોલાવો, મીડિયા બોલાવો, અહીંયા બધી બોલાવો.
એ ભાઈ અત્યારે નહીં, મારે ધારણા કરો તમારા
દિલીપભાઈને બોલાવો અત્યારે યાર.
મારા દોઢસો વિદ્યાર્થી,
દિલીપભાઈ ચોવીસ કલાક જોબ કરવા બંધાયેલા છે તો બોલાવો
તમે બોલાવો દિલીપભાઈને અત્યારે.
મારા કૌશિક ભાઈ
દિલીપભાઈને, બોલાવો
તમે દિલીપભાઈ ચૌધરીને બોલાવો અત્યારે.
દિલીપભાઈને બોલાવો.
એ જીતો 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 અહીંયા
જીતો
જીતુ જીતુભાઈ
અહીંયા પવનભાઈને ફોન કર, દોઢસો છોકરાઓને લઈને અહીંયા મારે વિદ્યાર્થીઓ જોઈએ અહીંયા.
બોલાવો અહીંયા, અહીંયા જ બોલાવો બધાને.
લે પવનભાઈનો નંબર લે, બધાય દોઢસો દોઢસો છોકરા અહીંયા જોઈએ.
જ્યારે અહીંયા અમે લખવા અમે અરજી હાથથી લખવા આપવા તૈયાર છીએ, અરજી અરજી હાથથી લખવા આપવા તૈયાર છે તો કેમ ના પાડી સાહેબ?
આપણે ધારણા અત્યારે કરીશું.
મારી વાત સમજો છો? આમાં મારો શું કસૂર છે?
સાહેબ, તમારો કોઈ તો તમે તમે અત્યારે પીએસઓમાં છો, તમે તમે સાહેબ તમે સાહેબ સાહેબ તમે તમે શું કીધું કે પોલીસ ચોવીસ કલાક માટે બંધાયેલી છે, તો તમે દિલીપભાઈ ચૌધરીને બોલાવો અહીંયા.
પણ તમે નથી, તમે તમે દિલીપભાઈને બોલાવો ને, પણ દિલીપભાઈને બોલાવો ને, પણ અરે તમે નથી ગેરમાર્ગે, દિલીપભાઈને બોલાવો, બોલાવો, બોલાવો અહીંયા.
દિલીપભાઈ ચૌધરીને બોલાવી શું કરવાનું છે?
નહીં બોલાવો એમને તો એમ એમને એમને છોકરીને જામીન કેવી રીતે આપી?
મારે જવાબ જોઈએ છે, મને જવાબ જોઈએ છે.
અમને લોકોને ફરિયાદ લેટર લખવા માટે બોલાયા તો એમ અમારે ગયા પછી આરોપીને કેવી રીતે મુક્તો આપ્યો?
મારી ફરિયાદ દિલીપભાઈ વિરુદ્ધ લખો.
અને આરોપી પોલીસ સ્ટેશનમાં આવ્યા પછી બારે એસી ગાડીમાં કેવી રીતે બેસે? આરોપીને કસ્ટડીમાં રાખ્યો છે.
છોકરાને એક્સિડન્ટ થયો છે, ગાડી આવતી ત્રણ દિવસથી આરોપી ફરાર હતો.
શનિ રવિ અને જાણી જોઈને પોલીસ સ્ટેશનમાંથી ઘરે ફરાર કરવામાં આવ્યો છે. આજે આરોપીને હાજર કરવામાં આવ્યો. હાજર કરીને અમે લોકોએ વાંધા અરજી કરવા માટે વિનંતી કરી. મેં કાગળથી અરજી લખીને આપી તો એમણે અરજીનો સ્વીકાર ન કર્યો. એમ કહ્યું કે તમે ટાઈપ કરીને વકીલને લઈને આવો. વકીલ અમારી સાથે હતા. અમે લોકો વાંધા અરજી લખવા માટે, ટાઈપ કરવા માટે અમારા કોમ્પ્યુટર ઉપર ગયા અને અમને લોકોને વાંધા અરજી કોમ્પ્યુટરમાં ટાઈપ કરો એવી રીતે કરી અને ટાઈપ કરવા માટે મોકલ્યા અને અમને લોકોને ગેરમાર્ગે દોરી અને આરોપીને અહીંયા આગળથી ખોટી રીતે જામીન આપી દીધા છે. અને એના માટે થઈને હું આજે અહીંયા મારા ધરણા ઉપર બેઠેલો છું. જ્યાં સુધી મને મારો ન્યાય નહીં મળે ત્યાં સુધી મને ચેન નહીં પડે. હું અહીંયા બેઠો છું.
ભાવિકા રાઠોડ, એડવોકેટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજ રોજ હું ભાગવત વિદ્યાપીઠમાં બી લીગલ કમિટીમાં છું. ભાગવત વિદ્યાપીઠના બે છોકરાઓનો હિટ એન્ડ રન કરીને જે અકસ્માત કર્યો હતો, એના વિરુદ્ધમાં આજે પોલીસવાળાએ જ આરોપીને અરેસ્ટ કર્યા હતા. આરોપીને અરેસ્ટ કર્યા એટલે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે જે સોલાનું, ત્યાં આવ્યા. ત્યાં આવી અને અમે તપાસ અધિકારીને મળ્યા, જેમનું નામ દિલીપભાઈ ચૌધરી કરીને છે. એ દિલીપભાઈ ચૌધરીને અમે રજૂઆત કરી કે હાલ બંને આરો જે ફરિયાદી છે એ બંને એડમિટ છે હોસ્પિટલમાં, ગંભીર ઇજાઓ થયેલી છે એમને, તો હાલ એમને જામીન ના આપવા એવી અમે રજૂઆત કરતા એમણે એવું કીધું કે તમે વાંધો હોય તો તમે વાંધા અરજી આપો. એટલે અમે વાંધા અરજી લેખિતમાં આપતા હતા, તો દિલીપભાઈ ચૌધરીએ એવું કીધું કે તમે લેખિતમાં નહીં, તમે ટાઈપ કરી અને એક અરજી અમને અને એક અરજી કોર્ટમાં આપો. એટલે અમે અરજી ટાઈપ કરાવવા માટે પોલીસ સ્ટેશનથી જેવા રવાના થયા એવા એ લોકોએ, અમે જ્યારે અરજી લઈને પરત આવ્યા ત્યારે દિલીપભાઈ ચૌધરી અને એ લોકોએ અમને આરોપીને જામીન મુક્ત કરી દીધા હતા અને અમારો વાંધા અરજી લેવાની હાલ ના પાડે છે.